કે આજે આપણી સાથે દાદબાપુના સુપુત્ર જીતુ દાદભાઈ આપણી વચ્ચે પધાર્યા છે. આપ આપની મોજથી જે મોજ આવે એ આપ આ કાર્યક્રમની અંદર પ્રસ્તુત કરો.
જી સર.
ભાઈ શ્રી જીતુ દાદભાઈ.
કવિ કા અખર વો અખર હૈ, અવર બેન વો બેન, વો કાજલ હૈ ઠીકરી, વો કાજલ હૈ નૈન.
વાહ
કવિનો અક્ષર જે કવિની કલમે જે અક્ષર ચડ્યો છે એ પછી કાયમ રહે છે એમ કવિએ કીધું.
વાહ
મારા બાપુએ ઘણી વખત મેં એવું કહેતા સાંભળ્યા છે કે બાએ મને એમ કીધેલું, ત્યારે તો મારી ઉંમર 7-8 વર્ષની જ હશે, પણ બાએ એમ કીધેલું કે જાઓ તમે મોટા કવિ થાશો.
વાહ.
એમણે કોકે પૂછેલું કે બાપુ તમે આ બધું ક્યાંથી શીખ્યા, તમને કોણે શીખવાડ્યું? ત્યારે બહુ સહજ ભાવે એમને કીધેલું કે મને જે કાંઈ શીખવું છે એ મારા ગામની હિરણ નદીએ શીખવું છે, મને પ્રકૃતિએ જે કાંઈ શીખવું છે એ શીખવું છે.
વાહ
એ ગોરહડે જામેલું ગોરસ રસ હોય જેમ હૈયા માટા ઢૂંટા ઢૂંહી, ઘાટીલા હાથોએ ઘૂઘવતું ઘૂમતું ગજવી ગયું આખી સીમ, ચડી પરોઢ કેરી હેલી.
વાહ,
કે લોકસંગીતના ગાયકે લોકસંગીતમાં શું ગાવું એના કરતાં શું ન ગાવું એનું વધારે ધ્યાન રાખવાનું હોય છે.
બિલકુલ.
હાવ બારીક બારીક જગ્યાઓ હોય છે, નાના નાના લોકસંગીતના કાણો હોય છે. સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લો.
રામ રામ. મોજે દરિયાના સૌ દર્શક મિત્રોને મારા હેતપૂર્વકના નમસ્કાર. મોજે દરિયાના માધ્યમથી આપણે લોક સાહિત્ય, આપણા અમર પાત્રો, સુંદર મજાની કથાઓ નવી પેઢીની સાથે જોડવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. ગુજરાતી ભાષા પ્રત્યે નવી પેઢીમાં પ્રેમ પેદા થાય એ આશયથી આપણે આ યજ્ઞ શરૂ કર્યો છે. મને કહેતા ખૂબ ખુશી થાય છે કે આપણા આ યજ્ઞમાં આહુતિ આપવા માટે શબ્દના ઉપાસકો, સૂરના ઉપાસકો, વેધુ વાતો કરનારાઓ મોકળા મને કાર્યક્રમને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આજે મારે આપ સૌની એક એવી શખ્સિયત સાથે મુલાકાત કરાવવી છે જેમના ઉપર એક એવા વડીલનો આશીર્વાદ છે, એમનો વારસો છે, કવિશ્રી પદ્મશ્રી દાદ બાપુ. કવિ દાદ, દાદ શબ્દ જ એવો મોટો શબ્દ છે કે સાહિત્ય જગતની સાથે ઘરોબો રખાવનારાને કવિ દાદનો પરિચય આપવાની જરૂર નથી.
એમના કાવ્યો ચિરંજીવ કાવ્યો છે. એમણે પ્રકૃતિને જે પ્રમાણે લાડ લડાવ્યા છે પોતાની કવિતાઓના માધ્યમથી, એ અન્ય ભાષાઓમાં કદાચ આપણને જોવા ન મળે એવી કક્ષાનું સાહિત્યનું એમણે સર્જન કર્યું છે. અને આ બધા જાણીએ છીએ આપણે કે કાળજા કેરો કટકો ગવાય એટલે દાદ બાપુની યાદ આવ્યા વગર રહે નહીં. કેટલાય એવા કાવ્યો કે જે લોક જીભે રમે છે. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, સાહેબ, એ રચનાને જે દિવસે પહેલી વખત પ્રાણલાલભાઈએ કંઠ આપ્યો અને લોક જીવનની અંદર એ શબ્દો ફૂટ્યા ત્યારે લોકોના મસ્તક દાદની રચના સામે ઝૂકતા અમે જોયા છે.
હા
એવી અદ્ભુત રચનાઓ દાદ બાપુએ કરી છે. આજે આપણી સાથે દાદ બાપુના સુપુત્ર જીતુ દાદભાઈ આપણી વચ્ચે પધાર્યા છે. જીતુ દાદભાઈ, આપનું મોજે દરિયા કાર્યક્રમમાં સ્વાગત કરતા મને હરખની હેલી આવે છે. આપણો આ કાર્યક્રમ શરૂ થયો ત્યારે દાદ બાપુની શારીરિક ઉપસ્થિતિ આપણી વચ્ચે નહોતી, નહીતર કદાચ શુભારંભ એમના હાથે થયો હોત
હા હા
અને એમણે હરખભેર કર્યો હોત એમ કહેવામાં પણ મને જરાય અતિશયોક્તિ નથી લાગતી. અતિશય રુજુ હૃદયના માલિક હતા, પણ શબ્દોનું ખેડાણ કરવાની અજબ કળા માતાજીએ એમને આપી હતી. એમણે બહુ લાંબા સમય સુધી આ ખેડાણ કર્યું છે, વિવિધ વિષયોમાં ખેડાણ કર્યું છે અને એમના બધા જ રચનાઓ મોટા ભાગે તો હું માનું છું કે પ્રકાશિત થઈ ચૂકી હશે, પણ હજી એ જો ક્યાંય અણપ્રકાશિત કોઈ ચીજો હોય તો જીતુભાઈને મારો આગ્રહ છે કે વહેલામાં વહેલી તકે એને પ્રગટ કરવા માટેનો પ્રોજેક્ટ તેઓ હાથમાં લે, જેથી કરીને એમના કામથી આપણી નવી જનરેશન વંચિત ન રહી જાય.
હા જી જી
જીતુ દાદભાઈ પણ સ્વતંત્ર રીતે આપણા સાહિત્યના કાર્યક્રમોમાં ખૂબ જ ખેડાણ કરવાવાળા માણસ છે. સોલો કાર્યક્રમો પોતે આપણા રાજ્યમાં, રાજ્યની બહાર અને દેશની બહાર પણ તેઓ કરી ચૂક્યા છે. એટલે એક પ્રકારે આપણા મંચની અંદર કેળવાયેલા જે કેટલાક આપણા સારા વક્તાઓ છે એમાં જીતુ દાદભાઈની પોતાની આગવી ઓળખ છે. પણ દાદ બાપુના વારસદાર હોવાને કારણે મેં દાદ બાપુથી આ વાતનો પ્રારંભ કર્યો હતો. જીતુ દાદભાઈને મેં ઘણી વખત ડાયરાઓમાં સાંભળ્યા છે, ઘણી વખત એમની સાથે બેસીને ગોષ્ઠીઓ પણ કરી છે. તો જીતુ દાદભાઈને કહું કે મોજે દરિયા કાર્યક્રમની અંદર આપ પધાર્યા છો, એને માટે થઈને હું મોજે દરિયાના સમગ્ર દર્શકો વતી આપનું દાદ પરિવારના મોભી તરીકે સ્વાગત કરું છું, મારો હરખ વ્યક્ત કરું છું.
એ બાપુ.
દાદ બાપુની જે બધી રચનાઓ છે એમાંથી ઉત્તમ કોટીની પ્રકૃતિ પ્રેમની રચનાઓ એમણે આપણને આપી છે,
જી જી
જે મને અત્યંત પ્રિય પણ છે, અત્યંત પ્રિય છે. હિરણની રાત હોય, હિરણનું વર્ણન હોય, ગિરનારનું વર્ણન હોય, ઉત્કૃષ્ટ રચનાઓ દાદ બાપુ તરફથી આપણને મળી છે. એટલે પ્રકૃતિ પ્રેમને દાદ બાપુએ જે પ્રકારે પહોંચ્યો છે એને મોજે દરિયાના દર્શકોની સાથે આપ શેર કરો એવા એક નમ્ર મનોભાવ સાથે આ મારું સૂચન છે.
જી સાહેબ,
બાકી આપ આપની મોજથી જે મોજ આવે એ આપ આ કાર્યક્રમની અંદર પ્રસ્તુત કરો.
જી સાહેબ.
ભાઈ શ્રી જીતુ દાદભાઈ અને મોજે દરિયાના દર્શકો, જય માતાજી.
રામ રામ સાહેબ, જય માતાજી. આમ તો એક જૂનો દુહો છે આપણો કે કવિ કા અખર વો અખર હૈ, અવર બેન વો બેન. કવિ કા અખર વો અખર હૈ, અવર બેન વો બેન, વો કાજલ હૈ ઠીકરી, વો કાજલ હૈ નૈન.
વાહ
કવિનો અક્ષર જે કવિની કલમે જે અક્ષર ચડ્યો છે એ પછી કાયમ રહે છે એમ કવિએ કીધું છે.
વાહ વાહ વાહ,
કવિ કા અખર વો અખર હૈ, અવર બેન, બીજા તો વેણ વયા જાય છે, પણ કવિની કલમે જે અક્ષર ચડી ગયો એ કાયમ રહ્યો છે.
જય હો.
કેવી રીતે? તો કે વો કાજલ હૈ ઠીકરી, વો કાજલ હૈ નૈન. તાવડીમાં જે મસ બાજી જાય એ જ્યાં સુધી કોઈ બાઈ રસોઈ કરતી હોય, આમ રોટલા ઘડતી હોય, આમ તો એની આંગળીએથી લઈ અને જ્યાં સુધી એની આંખે આંજે નહીં ત્યાં સુધી તો મસ છે, પણ જેવી આંખે આંજે પછી એનો પ્રકાર બદલી જાય, પછી એ આંજણ થઈ જાય છે, પછી કાજલ બની જાય છે.
હા, વાહ વાહ વાહ
એમ કવિની કલમે જે અક્ષરો ચડ્યા તો એવી, આમ તો મારા બાપુના પુસ્તકનું નામ જ ટેરવા છે, એટલે અમારી ચારણોની પરંપરા અને ચારણ પરંપરાના ધૂપના, આમ જેને કહેવાય ને કે ધૂપ લીધા છે, એ ધૂપ લીધેલા ટેરવાથી પછી દાદ બાપુએ જે કવિતાઓ લખી એમાં હિરણનો કાંઠો આપે યાદ કર્યો એમ કે હિરણને કાંઠે બેસી અને પ્રકૃતિના દ્રશ્યોને બાપુએ જે રીતે જોયા એ રીતે એના ચિત્રો આપણી સામે મૂક્યા છે, એની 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 કલ્પનાના ચિત્રોને મૂક્યા છે.
વાહ વાહ વાહ, અદ્ભુત. વાહ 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 વાહ,
હિરણના કાંઠાનું હવાર કેવું હોય તો બાપુએ લખ્યું કે હિરણને કાંઠે હવાર પડે તો કેવું લાગે?
જય હો. વાહ
કે રાંકાની રાબડી તાહળીએ હોય, જેમ શીકા પર રાત ભર ઠરેલી. ગરીબ માણસને હવારે શિરામણ કરવા માટે રાતે રાબ કરીને રાખી દે અને પછી હવારે એને શિરામણ કરવાનું હોય.
વાહ બે,
એ રાંકાની રાબડી શીક તાહળીએ હોય જેમ શીકા પર રાતભર ઠરેલી. એના ઘરમાં ફ્રીજ ત્યારે નહોતા, પણ ઓલી આમ શીકું જે ત્રણ દોરડાથી બાંધેલું હોય ને, ઈંઢોણી કરી હોય અને એમાં પછી તાહળીને મૂકી દે ને આખી રાત શિયાળાની જેમ ટાઢી રાબ થાય એવી હવાર છે.
વાહ વાહ વાહ,
પછી હવારે જેમ રાબ મીઠી લાગે એવી હવાર છે દાદ બાપુ કે મીઠી લાગે છે.
ક્યા બાત હે, રાંકાની રાબ.
કે રાંકાની રાબડી તાહળીએ હોય જેમ શીકા પર રાત ભર ઠરેલી, એમ ઘંટીના રાગે ઘૂંટાતી ઘૂંટાતી, ઓલા ઘંટીના રાગે એ ઘૂંટાતી ઘૂંટાતી ચડી પરોઢ કેરી હેલી, ચડી પરોઢ કેરી હેલી.
વાહ વાહ
કેવા દ્રશ્યો, કેવું લાગે છે પરોઢ? કે ગોરહડે જામેલું ગોરસ રસ હોય જેમ, એ ગોરહડે જામેલું ગોરસ રસ હોય જેમ, હૈયા માટા ઢૂંટા ઢૂહી, ઘાટીલા હાથોએ ઘૂઘવતું ઘૂમતું ગજવી ગયું આખી સીમ, ચડી પરોઢ કેરી હેલી, આ તો ચડી પરોઢ કેરી હેલી.
વાહ
અને હરખના આંસુની ધરતીની પાપણે બાંજલ હોય જેમ કોરા ઝાકળના બિંદુઓ છે, સૂરજ આવવાની સૂરજ ઉગવાની હરખના આહુને ના જળજળિયા છે એમ કે છે.
વાહ વાહ વાહ
હરખના આહુની ધરતીની કોર પર બાજી ગયેલ હોય કોર, બાજી ગયેલ હોય કોર, તો છાનો રે છપનો એને સૂરજ ચૂમી ગયો, છાનો રે છપનો એને સૂરજ ચૂમી ગયો, ને થઈ ગઈ વનરાવનમાં ભોર, થઈ ગઈ વનરાવનમાં ભોર.
વાહ
આ પ્રકૃતિના અનેક દ્રશ્યોની કવિતાઓ દાદ બાપુએ લખી છે.
વાહ.
પછી હિરણને કાંઠે, આમ તો સાહેબ આપને ખ્યાલ છે, મારા બાપુએ 14 વર્ષની ઉંમરે કવિતાઓ લખવાની શરૂ કરી.
વાહ વાહ
એમના જીવનની 14 જ વર્ષની ઉંમર, અને દાદીમાં મનુબામાના એમને આશીર્વાદ, મોગલમાના પરમ ઉપાસક અમારા મનુબામાને એના આશીર્વાદ મળેલા.
વાહ
એ વખતે મારા બાપુ એમ કહે કે હું, મારી ઉંમર તો બહુ નાની, પણ બા આમ મા મોગલના પરમ ઉપાસક હતા, એટલે હું એને એક જીવણદાન બાપુનો લખેલો છંદ સંભળાવું મારી નાની ઉંમરમાં, કે જેણે મોગલમાનો છંદ જીવણદાન બાપુએ લખેલો, ઓકા ધરા અમારી આઈ જાગતી જોતા આઈ મોગલ.
વાહ વાહ
કે જય જય જુગ ધરણી સત્યંગ ચરણી સંકટ ઘરની સુખદાતા કારણ સબ કરણી તારણ તરણી મોજ ભરણી જગમાતા અનબેહદ જશ ભરણી એ ભવ ભય હરણી પોખન પરણી પરજાળી ગોકા ધરવાળી દેવ ડઢાળી જય મોગલમાં એ મછરાળી જય જય મોગલમાં મછરાળી આદન તુ ગંતન સૃષ્ટિ સજંતન પ્રલય કરંતન પોષંતન દાનવ કુળ હંતન અનચરિત જનંતન તું જગતંતન વર્તન તન અવતાર ધરંતન તું ભગવંતન હિંમતવંતન એ હલકાળી ગોગા દરવાળી દેવ ડડાળી જય મોગલમાં મછરાળી જય જય મોગલમાં મછરાળી.
જય હો. મચ્છરાળી. વાહ.
આવો છંદ સંભળાવો એટલે એમને એમ કે છે કે મોગલ હાજરા હાજર હતા, વચન સિદ્ધ હતા, એ જે બોલે એ થતું. એટલે મારા બાપુએ ઘણી વખત મેં એવું કહેતા સાંભળ્યા છે કે બાએ મને એમ કીધેલું, ત્યારે તો મારી ઉંમર 7-8 વર્ષની જ હશે, પણ બાએ એમ કીધેલું કે જાઓ તમે મોટા કવિ થાશો.
વાહ.
અને એના આશીર્વાદ જે કાંઈ છે આજ આ માના આશીર્વાદ, દાદીમાના આશીર્વાદ હું માનું છું એમ મારા બાપુને મેં ઘણી વખત બોલતા સાંભળ્યા છે. અને પછી 14 વર્ષની ઉંમરે અમારી કુળદેવી ચાળકનેચીનો છંદ એમણે લખેલો કે જગદંબાની, કારણ કે ચારણ તો એ પરંપરામાંથી આ શક્તિને ઉપાસનાની જે પરંપરા છે એમાંથી ચારણની પરંપરા આવે.
વાહ.
એટલે પેલો છંદ મારા બાપુ એમ કહે છે કુળદેવી ચાળકનેચીનો ત્રિભંગી છંદ લખેલો કે તોળત જબ તરસળ ડોલત દગપળ બ્રહ્મંડ ખળભળ ભૂકંપે શેષાંસર સળવળ દધિજણ ગોછળ જળથળ કળકળ નખજંપે પાળી તુજ ભુજબળ ભૂપ ગરવગળ ડરપિંગ હરિદળ પાજ નમે ચાળક કુળ ચારણ ભાર હુતારણ દહિતા ધારણ દૂષણ દમે જી દહિતા ધારણ દૂષણ દમે. આવી માતાજીની વંદનાઓથી શરૂ કરીને પછી પ્રકૃતિની વંદના હિરણને કાંઠે, કારણ કે હિરણ નદી.
વાહ.
એમણે કોકે પૂછેલું કે બાપુ તમે આ બધું ક્યાંથી શીખ્યા, તમને કોણે શીખવાડ્યું, આ તમને કોણ શીખવી ગયું, આ કવિતાના પાઠ તમને કોણે શીખવ્યા? ત્યારે બહુ સહજ ભાવે એમને કીધેલું કે મને જે કાંઈ શીખવું છે એ મારા ગામની હિરણ નદીએ શીખવું છે, મને પ્રકૃતિએ જે કાંઈ શીખવું છે એ શીખવું છે.
વાહ.
એટલે એ પ્રકૃતિના એમણે જે રીતે ગુણગાન ગાયા છે, હું તો બાળક ભાવે એ ગીતોને રજૂ કરતો આવ્યો છું કાયમને માટે.
અરે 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 વાહ વાહ.
હિરણ લાગે છે કે હિરણ નદી કેવી લાગે છે, એ સરિતા ગીર મધ્યમ ગીરમાંથી નીકળે છે તો એનું સ્વરૂપ કેવું છે, કેવી રૂપાળી લાગે છે.
વાહ.
કે ડુંગરથી ધરતી ઘાટ ઉતરતી પડતી પડતી ન્યા કરતી આવે ઉછળતી જરા ન ડરતી હરતી ફરતી મદ જરતી અન કિલકારા કરતી એ ડગલા ભરતી જાજ ગરજતી જોરાળી હિરણ હલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
હિરણ હલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી નદી રૂપા નખરાળી.
એ નદીને કાંઠે ઝાડવા કેવા તો કે આંબા આંબલિયું ઉમ ઉંબરિયું ખેર ખીજડિયું બોરડિયું કેસુડા કળિયું વા ખાખરિયું જાણે હેમ નીકળ્યું આવળિયું.
વાહ
ઓલી આવળમાં ફૂલ લાગ્યા હોય પીળા તો એવું લાગે કે જાણે સોનાની ગીનિયું કોકે ફીટ કરી દીધી.
વાહ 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 વાહ.
કે આંબા બલિયું ઉમ ભર્યું ઘેર ખીજડિયું બોરડિયું કે સુડા કળિયું વાખા ખર્યું, અરે હેમ નીકળ્યું આવળિયું, પછી પૃથ્વી ઉતર્યું જેમ સ્વર્ગથી પર્યું, એમ વેલું વળ્યું જળ ઢાળી હિરણ હલકાળી જો બનવાળી, અને નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી. એ નદીમાં જળચર પ્રાણીઓ કેવા?
વાહ.
તો કે ડેંડા ડળવળતા, ઝુંડ જળમતા, મગરા ફરતા, મફાડી અને જળકુકડા ચરતા, બતક વિહરતા, દાદર ડહતા દનદાડી. એમાં પછી માછલીયું ટોળા કરે કિલોળા અને ઓલા બગલા બોળા બહુ ભારી, હિરણ હલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી, એ નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી. અને એ નદીને કાંઠે જે હાવજ પાકે છે, તો હાવજ કેવો, સિંહ કેવો, ગીરનો કેહરી કેવો, તો એનું વર્ણન કર્યું કે જો ગંધ જટાળા ભૂરી લટાળા ચાલ છટાળા ચરચાળા અને ડણકે ડાળા સિંહણ બાળા દસ ગજાળા દહીચાળા અને મોટા માથાળા એ ગજવે ગાળા હિરણિયાળા હુંકારી હિરણ ગલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
વાહ, જય હો, જય હો.
એનો સ્વભાવ કેવો હતો કે વધેલું વેરી દીએ હંગરે નહીં તલબારેના દુહાઈ લેખા સિંહના, કે વધેલું વેરી દીએ હંગરે નહીં તલબાર લે અમીના ઓડકાર ખાદુળો ખાવજ દાદ કે.
હાજી હાજી.
ઈ હિરણના કાંઠાના જે વર્ણનો કર્યા, એને કાંઠે જે પ્રકૃતિ ફેલાયેલી છે એનું વર્ણન દાદબાપુએ એમની કવિતાઓમાં કર્યું. પછી હિરણને કાંઠે સાંજ પડે તો કેવી પડે, હિરણના કાંઠાની સાંજ હોય, સૂરજ છે એ લોહીની શેડું જેવા છેલ્લા કિરણો છે એ આમ અસ્ત થઈ જાય અને નદીને કાંઠે સાંજ પડે તો કેવી લાગે, એના થોડાક દ્રશ્યોની એક કવિતા છે સાહેબ.
ઓહો ઓહો ઓહો. જય હો, જય હો.
કે સાંજ ઢળે સરિતાના તટમાં ધીમા પવન જકોળે, સાંજ ઢળે હિરણને કાંઠે ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
વાહ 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 વાહ
અને બેઠા બેઠા ઓલા ડાળ પરે જુઓ, બેઠા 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 ડાળ પરે ઓલા પંખીડા રસ ઘોળે.
વાહ વાહ.
સાંજ ઢળે હિરણના કાંઠે ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
ધીમા પવન ઝકો.
કે જાતા જાતા એક નજર જ્યાં મીઠી સૂરજની થાતી. જાતા જાતા સૂરજ છે એક નજર આમ હિરણના કાંઠા ઉપર કરતો હશે. એ જાતા જાતા એક નજર મીઠી સૂરજની થાતી, ત્યાં હિરણ કેવી લાગે, સરિતા કેવી લાગે.
વાહ વાહ.
કે પાલવને સંકોરી સરિતા, પાલવને હે સંકોરી સરિતા જાણે ઘૂંઘટમાં શરમાતી.
વાહ વાહ દાદબાપુ વાહ.
પાલવને સંકોરી સરિતા જાણે ઘૂંઘટમાં શરમાતી. સાંજ ઢળે હિરણના કાંઠે ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
વાહ.
દિવસના બીધેલ પસુડા, એ દિવસના એ બીધેલ પસુડા હાંજે ભયવીણ પાણી પીતા, પછી ટપકંતા હોઠેથી મોતી ટપકા. મોઢું જરાક આમ પશુ છે આમ પાણી પીતા પીતા નદીના જળમાંથી જરાક આમ મોઢું ઊંચું કરે ને એના મોઢામાંથી જે પાણી પડે, ટપકંતા હોઠેથી મોતી જારે મો કરી ઊંચું જોતા, સાંજ ઢળે હિરણના કાંઠે ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
વાહ વાહ. વાહ વાહ. પવન જકો. વાહ.
પછી નદીના બે કાંઠાના ઝાડવા છે આમ નમી ગયા હોય એટલે એવું લાગે કે વેલુના ચંદરવા ઓઢી, ત્રણ ત્રણ પ્રકારની વેલું છે આમ ઝાડવાની ડાળી ઉપર ચડી ગઈ હોય.
અહો. જય હો.
વેલુના ચંદરવા ઓઢી બાહે બાહ પરોવે, જેમ ભાઈબંધી કરીને ભાઈબંધો ઊભા હોય એમ નદીને કાંઠે ઝાડવા ઊભા છે. વેલુના ચંદરવા ઓઢી બાહે બાહ પરોવે, ક્યાં ગયા રૂપ તણા પ્રતિબિંબો. અમે કેવા લાગી છીએ એને જોવું છે નદીના જળમાં કે ક્યાં ગયા રૂપ તણા પ્રતિબિંબો, ઓલ્યા ઝાડ જકુંબી જુએ.
જો. વાહ. જોવે.
સાંજ ઢળે હિરણને કાંઠે ધીમા પવન જકોળે, અરે ધીમા ધીમા પવન જકોળે.
વાહ. પવન જકો.
તો એ રંગ ક્યાં ગયો? એ વેલુના જે ચંદરવા ઓઢ્યા છે એનું પ્રતિબિંબ કેમ દેખાતું નથી? તો કે એક ઘૂંટ ભરીએ રંગના હોઠ જરા મલકાતા, એક ઘૂંટ ભરીએ રંગના હોઠ જરા મલકાતા, શ્યામ ગાલ સરિતાના ત્યાં તો રતુંબડા થઈ જાતા.
અહો. જય હો જય હો.
નદીનું જળ આમ થોડુંક શ્યામ લાગતું હોય પણ એ વેલુના ચંદ્રવાવાળા ઝાડવાનું આછું પ્રતિબિંબ પડે તો એના હોઠ જાણે રતુંબડા થઈ ગયા હોય એવું લાગે.
વાહ વાહ.
શ્યામ ગાલ સરિતાના ત્યાં તો રતુંબડા થઈ જાતા, સાંજ ઢળે સરિતાના તટમાં ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
અને ચાંચ ભૂલીને ચકવાની ચકવી.
અહો, ક્યાં બાત હે.
રેન વિયોગી છે ચકવો અને ચકવી, એટલે ચાંચ ભૂલીને ચકવાની ચકવી, જ્યાં ડાળે કર્યું ચુંબન.
હા હા.
ચાંચ ભૂલી એ ચકવાની ચકવી, જ્યાં ડાળે કર્યું ચુંબન, ત્યાં તો પાન ખર્યું જળમાને જળના ગાલે પડ્યા ખંજન.
ચકવાની ચકી ડાળ કાન કર્યું. જય હો, જય હો, જય હો.
પાન ખર્યું જળમાને જળના ગાલે પડ્યા ખંજન.
જળમાને જળના ગાલે પડ્યું ખંજન. વાહ.
સાંજ ઢળે હિરણને કાંઠે, ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે. તો છાનું છપનું જોઈ લે લજ્જા, એ તું છાનું છપનું જોઈ લે લજ્જાન, ચંદ્ર ઘડીક તું થોભે.
અહો, વાહ વાહ.
છાનું છપનું જોઈ લે લજ્જા, ચંદ્ર ઘડીક તું થોભે. રૂપ ભરી લ્યો રસના, આ રૂપ ભરી લ્યો રસના, આજે મૂંગા ખોબે ધોબે.
જય હો, જય હો.
સાંજ ઢળે હિરણને કાંઠે, ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
વાહ વાહ જીતુભાઈ,
એવી સાંજ પડે, સૂરજ અસ્ત થઈ જાય, પછી સંધ્યા ખીલે. તો સંધ્યાનું વર્ણન દાદ બાપુએ કર્યું કે આ સંધ્યા કેવી લાગે છે.
વાહ
શ્રાવણ મહિનો હોય અને એમાં એ વાદળિયું છે, એમ કહેવાય છે કે આકાશમાં વરહી વરહીને થાકી ગયું હોય, પોરો ખાઈ ગયું હોય ઘડીક, એની સંધ્યા ખીલી હોય, સંધ્યાના લાલ રંગનો શેરડો છે એ હિરણ જેવી નદીના કાંઠેથી જો જોયો હોય તો કેવો લાગે.
વાહ
એ સંધ્યા, એ જુઓ સંધ્યા,
વાહ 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 વાહ
સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ.
વાહ વાહ વાહ
શ્રાવણ મહિનાની સંધ્યા હોળીએ રમવા નીકળી છે. કે આભમાં ઉડે જાણે બિલને ગલાલ રે, આભમાં ઉડે, આભમાં જાણે ઉડે બિલને ગલાલ રે, સંધ્યા શ્રાવણની રમે હોળી જે રે લોલ.
વાહ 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 વાહ
એ જુઓ સંધ્યા શ્રાવણની રમે હોળી જે રે લોલ. આખા દ્રશ્યને લોકઢાળમાં ઢાળ્યું છે સાહેબ.
વાહ.
લોકસંગીતની મજા એ છે કે લોકસંગીતના ગાયકને, હું તો જેટલું સમજુ છું, એનો વિદ્યાર્થી છું એટલે, કે લોકસંગીતના ગાયકે લોકસંગીતમાં શું ગાવું એના કરતાં શું ન ગાવું એનું વધારે ધ્યાન રાખવાનું હોય છે.
બિલકુલ.
હાવ બારીક બારીક જગ્યાઓ હોય છે, નાના નાના લોકસંગીતના કાણો હોય છે.
હા
પણ જો સંધ્યા હિરણને કાંઠેથી જોઈ હોય તો કેવા દ્રશ્યો, આ ઉપમા અલંકારથી સજિત આ કવિતા છે.
વાહ
કે બોલ્યા ડુંગરની ટોચું કેવી દીસતી રે ગિરનાર જેવા પહાડ ઉપર સંધ્યાના રંગનો લાલ શેરડો પડે તો ગિરનાર કેવો લાગે, પહાડ કેવો લાગે.
વાહ વાહ
કે ડુંગરની ટોચું કેવી દીસતી રે લોલ, કેવી લાગે કે જાણે કોઈ જોગીની જટામાં ગલાલ રે, જોગીડાની હે જટામાં ગલાલ રે, સંધ્યા શ્રાવણની રમે હોળી જે રે લોલ.
વાહ, જટામાં ગલાલ,
અને શ્યામલ વાદળિયું કેવી શોભતી રે લોલ. બે વાદળીઓની વચ્ચેથી આમ સંધ્યાના લાલ રંગનો શેરડો પડે તો કેવી લાગે વાદળી.
વાહ વાહ
તો કે શ્યામલ વાદળિયું કેવી શોભતી રે લોલ, કેવી લાગે કે જાણે કોઈ હબસણે રંગા હોય હોઠ જો, હબસણે કોઈ હબસણે એ રંગા હોય હોઠ જો, સંધ્યા શ્રાવણની રમે હોળી રે લોલ.
વાહ વાહ કવિરાજ, વાહ વાહ વાહ, શ્રાવણ. વાહ વાહ દાદ બાપુ, વાહ વાહ
અને હરિજા રૂખડામાં કેવા મન ભર્યા રે લોલ, કે વગડે જાણે વેલ્યું હાલી જાય જો, વગડે જાણે એ વેલ્યું હાલી જાય જો, સંધ્યા શ્રાવણની રમે હોળી રે લોલ.
વાહ,
છેલ્લી કડી કે સૂરજ એ બોલ્યો સૂરજ, સૂરજ ખોળ લે વસુધાને સત ચડ્યા રે લોલ.
અહો, વાહ વાહ,
સૂરજ ખોળ લે વસુધાને સત ચડ્યા રે લોલ. કોઈ રાજપૂતાણી બેઠી જગન જાળ જો, કોઈ રાજપૂતાણી એ બેઠી જગન જાળ જોંગા, સંધ્યા શ્રાવણની રમે હોળી રે લોલ.
અહો,
આભમાં ઉડે અબિલને ગલાલ જો, સંધ્યા શ્રાવણની એ રમે હોળી રે લોલ, એ રમે હોળી રે લોલ.
વાહ
કે પ્રીતની ગેલી હાય બિચારી, જુઓ સૂરજ પાછળ રાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી. મધરાત એટલે એવું કીધું કે રાત્રિનો એવો સમય કે જ્યારે રાત મધ જેવી મીઠી લાગે.
વાહ.
કે થયા એ થયા ઓલ્યા ઉગતા સૂરજને કેવા હારા સુકન, મનનું વતન છે વાલું મનનું વતન.
વાહ,